ગઈ મોડી રાત્રે પાલનપુરમાં જે પ્રકારે ધોધમાર વરસાદ વરસ્યો, લગભગ 7થી 8 ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે, જેના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગઠામણ જે કહી શકાય કે જે સર્કલ છે, જે ચાર રસ્તા છે, ત્યાં આગળ પાણી ભરાવાને કારણે અહીં ટ્રાફિક સર્જાયો છે. એક બાજુનો જે મુખ્ય માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ મોટી મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે અહીં ટ્રાફિક જામ થતા છેલ્લા એક કલાકથી ટ્રાફિક જામ થયું છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે હવામાન વિભાગની આગાહી હતી ને આગાહીને પગલે જે પ્રકારે વરસાદ ખાબક્યો છે, જેને લઈને અત્યારે જે પાણી ઠેર ઠેર જગ્યાએ ભરાયા છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.